જિલ્લામાં બાર સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર સુધી ટ્રાફિક મેગા ડ્રાઈવ છે પ્રવાસન જિલ્લા ડાંગના ચાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવ જિલ્લાના આહવાસ સાપુતારા વઘઈ સાપુતારા અને આહવા સુબીર મુખ્ય રોડ ઉપર કાર્યવાહી જિલ્લાના અંતરિયાળ ગામડામાં પણ ટ્રાફિક અવેરનેસ માટે પોલીસ દ્વારા કાર્યવાહી સાપુતારા અને અન્ય સ્થળ ઉપર આવતા પ્રવાસીઓને જોતા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન પોલીસ સ્ટાફ તેમજ હોમગાર્ડ જીઆરડી સભ્યો ડ્રાઈવમાં ખડે પગે ડ્રાઈવ દરમિયાન બીએનએસ ટુ એટ વન ફોર તથા એમ વી એક્ટ એન સી ફોર તથા એમ એક્ટ વન એટ ફાઇવ વનની કામગીરી કામગીરી દરમિયાન રિફ્લેક્ટર જેકેટ બેટન લાઇટ તેમજ બ્રીથ એનાલાઇઝરનો ઉપયોગ કરી વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીમતી પૂજા યાદવ સાહેબે સમગ્ર ડાંગ જિલ્લામાં ટ્રાફિકની ઝુંબેશ શરૂ કરવામાં આવેલ છે જે તારીખ બાર નવ બે હજાર પચીસથી પંદર નવ બે હજાર પચીસ સુધી એ ચલાવવામાં આવે ચલાવવામાં આવશે જેને અનુલક્ષીને ડાંગ જિલ્લાના ચારેય પોલીસ સ્ટેશનો વઘઈ સાપુતારા આહવા અને સુબીર પીઆઈસીઓ પોતાના મહત્તમ માણસો સાથે આ કલાક સત્તર જીરોથી કલાક ઓગણીસ ત્રીસ સુધી એટલે કે પાંચ વાગ્યાથી સાડા સાત વાગ્યા સુધી ટ્રાફિક ડ્રાઈવ કરશે અત્યારે આહવા પીઆઈ શ્રી ધોડિયા સાહેબ લશ્કરિયા પોલીસ ચોકડી ઉપર એટલે કે જ્યાંથી એક રસ્તો આહવા સુબીર જાય છે અને બીજો રસ્તો આહવા ડોંગ ડોન જાય છે ત્યાં વાહન ચેકિંગ તેઓ તથા તેના પંદર પોલીસ સ્ટાફ સાથે કરી રહેલ છે જેમાં અત્યાર સુધીમાં તેઓએ બે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ કરેલ છે ત્રણ હેલ્મેટ વગરના હેલ્મેટ પહેરા વગરના કેસો શોધવામાં આવેલ છે તથા ત્રણ ત્રણ સવારીના કેસો કરવામાં આવેલ છે અને હાલ પણ આ ટ્રાફિક ડ્રાઈવ શરૂ છે જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની